તો આપણે વરજારમાં યાદ કરવાના છે, ચાલુ રાખજો.
એકસો રૂપિયા હર્ષિતભાઈ સરવૈયા એમના તરફથી આવે છે. બોલ રામ. અને એકસો રૂપિયા આપી મુખબાઈ માં સપનું પૂરું કરશે એબલભાઈ કલાકાર.
હા, હું કયો
મુખબાઈ માં સપનું પૂરું કરશે એબલભાઈ.
તો એક પચાસ રૂપિયા આપ્યા છે ભાઈ ઉમેશભાઈ અને હુરાપુરા દાદાને યાદ કરવાનું છે ભોળાદવાળા, કારણ કે ભોળાદવાળા દાદાનું એટલો તો મહિમા છે. શરૂ શરૂમાં એમ લાગ્યું આવું કઈ હોય નહીં, પણ આપણે યુટ્યુબમાં જોયું અને ઘણા બધા વિડીયા જોયા અને એનું પ્રમાણ પણ જોયું. નકર આમાં ધોંગ ધતિંગ બહુ આપણા ધર્માદાના કાર્યમાં એવું ન હોય, પણ ધર્માના ધર્માદાના માથે ઘણો આપણો દેશ પણ લૂંટાતો હોય, આવા અંધશ્રદ્ધા પણ હોય. પણ ભોળાદવાળા દાદાને રૂબરૂ મળ્યા નથી, પણ એના પરસા જોયા. અને આજુબાજુના ગામના પરસા એવા કે આપણે પૂછીએ કે ભાઈ તો આજ તમારા ગામના ડીસમ લઈને ક્યાં ગયા હતા? તો કે ભોળાદ ગયા. તો ભોળાદ હું ગયા? તો કે નશાબંધી કોઈ પણ વ્યસન મૂકવા ગયા છે. આવ્યા એટલે પછી ધંધો હાલતો હોય ને એને પૂછી કેમ હાલે? તો કે ડીએમ થઈ ગયું. તો કે કેમ ડીમ થઈ ગયું? અમારા ગામના ડીસમ લઈને ગયા ને બધા મૂકીને આવ્યા. હવે આવું પ્રમાણ આપણે નજરે જોયું હોય તો પછી આપણે એના ઉપર પાંચ રૂપિયા વાપરવાના છે ને એની શ્રદ્ધા અને એના વિશ્વાસથી હાલવાનું છે. તો ભોળાદવાળા દાદાને પછી યાદ કરી. એ પેલા ભાઈ ફરમાઈશ આપી છે સપનાની, એ પૂરી કરજો.
એમાં મોકમાય તારું સપનું પૂરું કરશે, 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 કરશે. મા મોકમાય તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
ફરી વખત મુખમાય મને ફરમાઈશ છે, મને ગાવાની ફરમાઈશ ભાઈ આપી છે. એટલે આપણે ભોળાદવાળા દાદાને યાદ કરવાનું કીધું છે. મોખડા દાદાની ફરમાઈશ પણ લઈ લઈએ છીએ. એ પેલા મોખડા દાદાની એ એવો સાડીઓ નથી કાણે વેલા ઓખડો. આપણે ભોળાદવાળા દાદાને યાદ કરવાના છે. આજ અવસર આવ્યો તમારા આંગણે. ચાલુ રાખજો. એક વાસણા દાદાનો દોહો બોલી નાખો. પચાસ રૂપિયા આપ્યા છે, સો રૂપિયા વાસણા દાદાનો દોહો ચાલુમાં.
અને પરે વાતણી અરે રે અજરાણા રમતો મે પણ કેલવા
એક આપણે બસો રૂપિયા આપ્યા છે મંડપ સર્વિસ વાળા ભાઈ અને મોકભાઈ મને યાદ કરવાના છે. એ મારે મોકભાઈ તારું સપનો પૂરો કરજે, કરજે. તારું જગમાં મોટું નામ. રેણે કે જઈને દુનિયા કર સના, રેણે કે જઈને દુનિયા કર સના.
ફરી વખત એક સો રૂપિયા આપ્યા છે ભાઈ, માંગડાવાળાને યાદ કરવાના છે.
પણ મેણીએ મલક તું એક મોકળો અરે રે આજ રે જયની વરમાં પણ જ્યોતિ એ જ્યોતિ વાલમની વાટડી અરે રે મને નજરે નો આવે સેવા.
પ્રેમની વાતો એ આવા પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમીના નાથ હૈડાના હૈડાના હમારે હૈડાના હમારે.